ઓછી જામને ઘણી ખમ્મા.
સુનો પ્રધાન મારા રાજતર વરતરને, સુનો સુનો પ્રધાન મારા રાજતરણો વરતરને, કન્યા શાળામાં વિદ્યા શાળામાં કેવો ચાલે જાશે. હા, મારા બાબો પ્રધાન હજુ કાળુજી ચાંદીઓ છે. ઓય કાળુજી!
હા કાળોજી.
ઓય કાળિયા,
હો.
શું આ પસાડું ખાતો આવે?
ઠેસ આવી, ઠેસ બાપુ, પડી ગયો.
ઠેસ આવી?
ઠેસ આવી.
ધ્યાન રાખવું પડે ને.
પેલું ઘોડું છે ને ઘોડું, એ લાઈટ કરી ગયો તો ને અહીંયા એમાં લપક્યો.
આ બંદૂક હમણાં ભાંગી જાત ભલામણ.
કાઢતે નથી સડાય બાપુ, ખાલી હતી.
પણ ભાંગી ન જાય.
એ નો ભાંગે, લોખંડની આવે ને.
કેમ કાળોજી?
હા.
ઓઢો જામ અત્યારે ઓઢો જામ 18 કિલો સર કરવા ગયા છે, તો હજુ પણ આવ્યા નથી.
કેટલું?
18 કિલો સર કરવા ગયા છે.
એટલે ભાઈ 18 કિલો છે રે.
એ કાળિયા,
હા.
18 રાજ્યો જીતવા ગયા છે.
હા, તો એમ કયો બાપુ કે 18 રાજ્ય જીતવા ગયા છે.
હા,
તો
એમનો આવવાનો સમય થઈ ગયો, પણ હજી આવ્યા કેમ નથી?
આવતા જણે જો હાલે આવે.
હાલે આવે હે?
હા.
મોટા ભાઈને પ્રણામ.
પધારો પધારો વડાધામ પધારો. કેમ કાળોજી?
હા બાપુ.
અત્યારે ઓઢોજામ 18 કિલો સરકી લાગ્યા છે, તો માટે સર્વે સાહેબને બોલાવી આંગણા સુવાવો.
આંગણા સોવામાં?
હા.
અ છોડ્યો હારા લાવજો ફૂલડા પાછું આમ કઈક જાવે એવા.
આંગણા સોહાવો ગોરે આંગણા સોહાવો,
આંગણા સોહાવો ગોરી આંગણા સોહાવો,
આંગણા સોહાવો ગોરી આંગણા સોહાવો,
હે આંગણા સોહાવો ગોરી આંગણા સોહાવો.
એ સારી સારી વનરાયના ફૂલડે લાવો રે ગોરી આંગણા સોહાવો.
હે સારી સારી વનરાયના ફૂલ લાવો રે ગોરી આંગણા સોહાવો.
સારી સારી વનરાયના ફૂલડે લાવો રે ગોરી આંગણા સોહાવો.
હે સારી સારી વનરાયના ફૂલ લાવો રે ગોરી આંગણા સોહાવો.
ફૂલડે વધાવો ગોરી ફૂલડે વધાવો,
ફૂલડે વધાવો ગોરી ફૂલડે વધાવો.
એ ઓઢા જામને ફૂલડે વધાવો,
એ ઓઢા જામને ફૂલડે વધાવો.
ઓઢા જામને ફૂલડે વધાવો.
એ ઓઢા જામને ફૂલડે વધાવો.
આંગણા સોહાવો ગોરી આંગણા સોહાવો,
આંગણા સોહાવો ગોરી આંગણા સોહાવો.
તારી વનરાયના ફૂલડે લાવો રે ગોરી આંગણા સોહાવો.
એ સારી સારી વનરાયના ફૂલની લાવો રે ગોરી આંગણા સોહાવો.
ફૂલડે વધાવો ગોરી ફૂલડે વધાવો,
ફૂલડે વધાવો ગોરી ફૂલડે વધાવો.
ઓઢા જામને ફૂલડે
એ ઓઢા જામને ફૂલડે વધાવો.
એ ઓઢા જામને ફૂલડે વધાવો.
એ ઓઢા જામને ફૂલડે વધાવો.
એટલે શું આવ્યું તમે?
હા હા હા, કઈ કાળુજી, કઈ દેખાણું જ નહીં તમને?
કેમ ઓઢા જામ?
આ નકરા ફૂલડે ફૂલડા ઉડાડ નાખ્યા તમને.
સૌને સારીની શિલ્પા આપી વિદાય કરો.
બહુ સારું મોટા ભાઈ, સર્વ બહેનોને શીખવા આપી ઉજાગર કર્યું.
શું છે બાપુ?
હલો.
બાપુ, શું કીધું તમે? મોટા બાપુ.
બોલો કાયા.
શું છે?
સાહેબને આજે મોકલો.
સાહેબ.
ઇનામ દેવાનું.
ફૂલડા કેવી કેવી હારા લાવી હતી પેલા ઈ કયો, પૈસા લાવો તો મને.
તો પણ આ દેખાતું નથી, હારા જ છે. હું મોળા હે.
ખોટી ગઈ મારા 3 દિના લાવી છું.
ત્રણ દિના નહીં, તાજા હે. બાપુ પૂછજો હોત પેલા, સુગંધ આવે હે કે ના આવતી?
આમ તો આ કઈ મી ગયું છે.
ભાઈ, એ તો અત્યારે આ કલાકની વાર લાગી એટલે એવું થઈ જાય. ફૂલ તો કર્મ જ જાય કે એવું ને એવું ન રહે.
તાજા તો નહીં લાવી બોલ.
તાજા જ છે.
મન નથી લાગતું તું તાર.
પણ બાપુ પૂછજો હોત, સુગંધ આવે હે કે નથી આવતી?
બાપુ, સુગંધ આવે?
સુગંધ તો આવે જ છે ને.
ચીની.
ફૂલ આવી શું છે, ક્યાં આવે?
મન નથી લાગતું.
શરદી થઈ જાય છે, ગુંગા ફીર્યા છે નાકમાં. કાં કાઢ્યા તા?
હે બાપુ?
બોલો.
સુગંધ આવે?
સુગંધ આવે જ છે ને.
આવે.
આવે.
તો મોગરાની આવે, ચંપાની આવે, ગુલાબની આવે, શીની આવે?
ગુલાબ નહીં આવે.
ગુલાબની આવે. ચારક ચારક આવે છે ગુલાબની. આ મોગરા ફૂલ સારી લઈ ગયો.
આ બાપુ ઇનામ આપે એક પછી એક.
હાલો હાલે, તું કથરોટ લઈને ન જા. ફૂલડા ઓછી લઈ દે, મારા બેટી કથરોટ લઈને ઉપડે. જા ને અહીંથી. લેતી જા યો બટા. હે, તને કેમ બે બે?
શું કરી આવ્યો?
લે, શું કાળે આવ્યો? આ ફૂલડા બધા હું લાયો હું.
લાયો પણ વધારનો કોને કર્યા?
હે?
હે.
હું વધામણા કરતો તો ઉડાડતો નતો ફૂલડા તમારી માથે?
ના.
તો કોણ ઉડાડ?
કે ઉડાય, સાહેબ ઉડાય.
તો વિડીયો કેસેટમાં જોઈ લેજો, કોઈને ઉડાડ્યા.